તો જય માતાજી ને હર હર મહાદેવ મારા બધાય સબસ્ક્રાઈબરને. તો અટાણે વાગી ગયા છે, 7 વાગી ગયા. હું ઉઠી 6:30 વાગે, પછી ઉઠીને બીસી બીસી કરીને હરખા ફ્રેશ બેશ થઈ સૌથી પહેલાં તો હું બેસી ગઈ રોટલા કરવા જ. એનું કારણ એ છે રોટલા કરવાનું કે વહેલા રોટલા કરી નાખું ને તો પછી મારા પપ્પાને દુકાને જવું હોય ને તો જઈ શકે. ને મારી મા સીધું ઉઠીને શાક નાખે ને સાય મૂકે, એટલે સાય શું થઈ જાય તો શાકે ચડી જાય ને તો પછી સાયના કોથળીયું ભરાઈ જાય. તો જે મારા પપ્પાને લઈ જવાનું હોય ને એ કામ મારે સવારે પહેલાં કરવાનું હોય. સાય છે, શાક છે, દૂધ ભરવાનું છે, રોટલા છે, એવું બધું વહેલું કરી નાખીએ. તો જો રોટલા કરી નાખ્યા ને બીજું બધું કામ બાકી પડ્યું. ઠામ વિસરવાના હે, હંજવારીયું કાઢવાની હે, પોતા કરવાના હે. ને જોઈ લો ફોદીનો કેવો મસ્તી હે. આપણે દુકાને મોકલવાનું ટેન્શન નહીં. પણ જોતો હોય ફોદીનો ને બોર્ડમાંથી વિડીયો જોતા હોય તો જરૂરથી કહેજો, તો મારા પપ્પા એ હું મોકલી ફોદીનો, બરોબર? અને હા, મારી માં છે ને આજ બહાર ગામ જવાની છે. ક્યાં જવાની છે એ તો હવે એ તમને કહી દે, કોઈ મારે તો નથી કહેવું. મને છે ને મારી માની વાત હું નહીં કરું, મારી વાત મારી માં નહીં કરે, બરોબર? પાસે આવી ને પાસે બોલ બોલ.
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 આ મિત્રો, તમે આને જરી કહી દીધો તો મારું કાયમની માટે આ લોહી પીએ હતી. એમાં શું છે, હાથ સીધો રાખ, ફોન સેટો રાખ જરી.
હાથ દુખવા માંડ્યા. હાલ ને ભાઈ.
હાલ ને ભાઈ.
હાલ ને ખરેખર
હાલ ને માં ખરેખર હો.
માં.
ઠેકડા મારી માં. હાલો તો બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધું મજામાં ને? કે વાગવામાં અટાણે 7:30 થી 7:45 જેવું થઈ ગયું. અને આજે જો તમને ન તમે શાક બતાવ્યું કે ન તમને રોટલા બતાવ્યા કે ન તમને સાસ બતાવી. આ છે ને ફટાફટ બધું તૈયાર કરી દીધું ને મારે જવાનું છે ઓર્ડર, ઓર્ડર જવાનું છે.
અમારે ધીરુભાઈ નો મોટો ભાઈ મિલન છે, એને ઘર માતાજી પધાર્યા.
મોટો ભાઈ છે ને, એ છે સિંગાપુર, સિંગાપુર છે ને એને ઘેરે દીકરી આવી એટલે અમારે જવું બોલાવવા. ને આજે એ બધા લોકો બોલાવવા જાય ને તો હું પણ જાઉં ને કૃષ્ણા રહે ઘેર. કૃષ્ણાને કીધું કે તું એ હાલ, પણ કૃષ્ણા નથી આવતી. જો કૃષ્ણા આવે ને તો હજી બધું ઘણું કામ બાકી છે. ને મોડા મોડા નીકળવાના છે 10 વાગે. અને હવે આ છે ને ડબરોનું જાઉં ઓલા ઘરમાં મૂકવા, શું કહેવાય, બધી ટાઢી હાઈતમના કોઈ થેપલા, થેપલા નહીં, પૂરીયું ને એવું બધું અહીં પડ્યું હતું. એટલે છે ને હું બધું મૂકી આવું એટલે ઘરમાં. એટલે ઘરમાં આડું આવતું આરહે.
ને આપણે મિલનભાઈની ઓલી ચેનલ હે યુટ્યુબમાં, એની ચેનલનું નામ છે MB with Vlogs, MB with SG Vlogs એની ચેનલનું નામ છે. તો તમે એની ચેનલમાં જઈજો, વિઝિટ કરજો જરૂરથી, સબસ્ક્રાઇબ કરી આવજો, વિડીયા જોઈ આવજો. એ પણ મસ્તીના વિડીયા મૂકે, સિંગાપુરના મૂકે. સિંગાપુરમાં આપણા ગુજરાતના લોકો લઈને આપણી ભાષા કરતા હોય ને તો જોવાની મજા આવે. અને આપણી ભાષામાં વિડીયા મૂકે, ઇંગ્લિશમાં બોલીને મૂકે, ઇંગ્લિશમાં બોલે, પછી ઓલી બીજી ભાષા ન્યાની કંઈક ન હોય.
એબ્રુ, ઈબ્રુ ભાષા.
ઈબ્રુ ભાષા આવડે, ઈવા મૂકે. ઘણા એમાં ભાષાઓમાં વિડીયા મૂકે, એટલે તમને કદાચ ઇંગ્લિશ ન આવડતું હોય તો એમાં શીખવાય મળે. પછી વિદેશ જવું હોય, સિંગાપુર ફર્યા લાયક દેશ છે.
હા, બહુ બહુ ફરવા જાય બધા.
હા, ત્યાં બધા બહુ ફરવા જાય. તો ત્યાં તમને ફોનમાંથી જ ફરી લ્યો તમે, એવું બધું બતાવે, મસ્તીનું વ્યૂ અલગ અલગ બતાવે. તો જરૂરથી જાયજો ને મિલનભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી આવજો.
હા, ને જો એને ટાઈમ હોય ને એ પ્રમાણે વિડીયા મૂકે, દરરોજ દરરોજ તો ન મૂકતા હોય. હાલો, વાગી ગયા અટાણે 8:15. ને જો મા દીકરી બે નવરી થઈ ગયો, હજી એક વાહિંદા ને એવું નાખવાનું બાકી છે. નીતિન દૂધ દેવા ગયો, મોટરસાયકલનો અવાજ તો આવે. ને એક પાડીને જો ખાણ દઈ આવી. એને પેલા મેં વિડીયો તો બનાવ્યો, પણ હાવ કારો મહ જેવો આવ્યો. આ મરી ગયો ફોન મને ગમતો નથી ને આ મરી ગયા બદલાવા જતા નથી. એમ કે કે આ ફોન હવે રાખવો. મેં કીધું આને રખાય જ નહીં, રૂપિયાનું ન પછી જોવાનું હોય. તમને મિત્રો ગમવું તો જોઈએ ને, હાવ કારા મહ જેવા વિડીયો આવે. મને તો હું નથી ગમતો. એથી તમારો ઓલો 26,500 વાળો છે ને, એ આનાથી હલામો છે. આમાં રૂપિયા નાખાય પ્રમાણે મોબાઈલ જ નથી. અને અમારી ગાયની વાત કરું તો ચારક દી સુધી અમે બાજરાની ઘૂઘરી દીધી, બાજરાની ઘૂઘરી, તેલ ને ગર. ને હવે અમે બે દી કાલ હાંજનું અમે ચાલુ કર્યું કપાહિયા. પાણી જો આંધણ મૂકી દીધું ને એમાં કપાહિયા નાખી દીધા, એટલે કે પોસા પડી જાય ને આપણે એમને એમ કપાહિયા દઈએ ને તો એના દાંત અંબાય તો પછી બીજો કુસો ખાય નહીં. એમાં થોડો ખર નાખી દે, પછી એમાં ગોળ ને તેલ આપણે નાખી દેવું અને ગાયને થોડાક દી હાસવી હું ને હું તમને બતાડું. જ્યાં કપાહિયા મૂક્યા બાફવા, કપાહિયાનું કુકર આખું નથી ભર્યું, બે ખોબા જેટલા છે પણ એ ઉપર આવી ગયા. જો આને ખાણ મૂક્યું, અને સવારે ને સાંજે ખાણ મૂકવાનું. અને બધાને હરિહર ચાલુ છે, બધા નીણ કરી દીધી, બધા હક ના ખાય. હાલો તો હવે નાખવાના છે વાહિંદા. વાહિંદા ઝાઝા તો નત, ત્રણ કે ચાર તગારા હે વાહિંદાના. સાંજે નાખી દીધા હતા.
હાંજે વાહિંદા છે ને ઢારિયાના નાખ્યા હતા અને આ બારોબારના વાહિંદા છે ને એ મને એમ છે કે ફૂલગર અડધા નાખતા ગયા, એને સવારે દોવામાં છે ને એને પાવરો ગંધારો થાય ને એને ન ગમે, એટલે મને એમ છે કે એ અડધા વાહિંદા નાખતા ગયા. ઢારિયાના તો હું હાંજે કાયમ મોડા મોડા નાખું વાહિંદા ટાઢી ઘડીના, એટલે ઢારિયામાં સીધા હવારે પછી આય બાંધ્યા ને સીધા ઢારિયામાં વ્યા જાય. સારું હાલો, ત્રણ ચાર તગારા થાય નાખી દઉં પછી.
હાલો તો અમારે આજ સાનો થર્મસ ભર્યો ત્યાં હું ને મારી મા બે ડુકાડીએ બસ.
તાર બાપ ભૂલી ગયો.
પાછો પીવું અડધી કલાક પછી કાઢે. આ સા જ ડોહો ભૂલી ગયો સા.
ડોહો.
પછી હવે સાનો થર્મસ આખો ભર્યો એ ડુકાડવો તો ખરે.
ખોટું નાખી ન દેવાય ને દૂધમાં હોય.
હા.
ફૂલગરી બિસાડે સા બનાવ્યો અને ઉતામળમાં સાનો થર્મોસ ભૂલી ગયા મિત્રો, જોતા ખર્યા.
એ તો હવે ફુવાનિયા પી લે હે.
હા, એ તો ક્યાંક જડી જાય ફોવાન્યા કા નિલેશભાઈ ને ત્યાં સા પાણી જડી જાય. હવે મા દીકરો બે ટેસ્કી લગાડી સાની, અને એમાં શું છે કે આ સાનું મારે બંધારણ નતું મિત્રો, પણ મને છે ને બંધારણ કરાવી દીધું. અમે ઓલી વાડીએ જતા ને હું ને ફૂલગર બે બે જતા ને એમાં એમ કે લેને ઘૂંટડો તો એમ કરતા કરતા મને સાનું બંધારણ કરાવી દીધું. સા વસ્તુ હારી ને તો શું કરું, હીરામણ કીધું નથી, નકર બહુ નથી પીતી કઈ કરતી. હાલો બધાય તમે સા પીવા. કેટલા વાગ્યા? 9, 9:15 થઈ ગયા હે છોકરા કે નાના? અને આ ફોનમાં શું કરે તું બધું?
રિસ્ટાર્ટ.
રિસ્ટાર્ટ. અમારો જૂનો ફોન છે ને એ નીતિને રાખી લીધો, ઓલા ફોન નું તો ઓલા ભાઈ પૂરું કરી નાખ્યું. મોટરું વાળા
રિસ્ટાર્ટ સ્વિચ ઓફ કરીને ખોલીએ એને રિસ્ટાર્ટ કહેવાય. આપણે તો ક્યાંય જવાનું છે નહીં, ખબર જ છે તમને બધાયને. જેને જવાનું છે એ બધા તૈયાર થઈ ગયા ટબાજીમાં, જોઈ લ્યો.
હા, ટબાજીમાં તૈયાર થઈ ગયા હો.
આપણે તો શાક રોટલો જ ખાવાના છે અહીં ઘેર, ખબર હશે. હવારનું ટાઢું શાક ને ટાઢા રોટલા.
તને કીધું તો પણ તું ન આવી.
કઈ લાગત થી જવાતું હા હાલી નીકળ્યા હતી. હા, ન્યા એને ઈકો આપણા હારું બંધવી દીધો.
કીશું છે નીતિન કે શું છે કે શું કઈ નહીં.
કઈ નથી બાપા, હું હોય હું છે ને માં છે.
હાલો હવે જો હું જાઉં અને આ લોકોમાં એટલી મિત્રો નિરાયત હોય કે એની તમે વાત ન પૂછો. મેં લોકોમાં જાન હોય કે વાણું હોય કે દીકરીની જાન આવતી હોય એટલે આમ થોડીક નિરાયત જ હોય. અને અમારી નેતમાં તમે એની વાત જવા દો, ક્યાંક જવાનું હોય ને તો હવાના પરમાં એ ઘાયે ઘા હાલો ઝટ ઝટ નાઈ લ્યો, ઝટ ઝટ લુગડા બદલાવી લ્યો, અને વાહન વાળો આવ્યો ને કે ઘાયે ઘા સડ્યા નથી. આ મને ગમ્યું.
મને બહુ ગમે હો. એનું કારણ એ છે કે અમારી તો વાત જ પૂછો માં તમે. ચાર ચાર.
બધું કામ થઈ ગયું કા?
વિવાડા 4-5 દી હોય ત્યાં ઠેલા ભરાઈને આવી ગયા હોય. ઘર ઘર તો આખું ઠેલાનું જ ભરાઈ જાય. કારણ કે એનું કારણ ઈ છે કે દુજાણા વગરના બધા હોય, ઢોર ઢાખર હોય નહીં. એટલે ઢોર ઢાખર ન હોય એટલે શાંતિ હોય બધાયને. અમારે વિવાહ આડા શિયાર અમે તા કોઈ દી હરામ, આપણે કોઈ દી ક્યાંય અમે અગાઉથી ન જઈએ.
અમારે તો ક્યાંય ન જવાય કે ને.
અમે ટાણે માંડવાને દી જ હવારમાં ઢોર ઢાખર દોઈને જઈએ, પછી અમે મા દીકરી બે રહીએ ન્યા ને મારા પપ્પા નીચે બે હાંજે ઢોર ઢાખર દોવા આવે, દોઈને પાછા સાંજીમાં આવતા રહીએ, પછી જાન બાન પતાવીને પછી બીજે દી પાછા આવતા
ઈ એમાં શેટો પલ્લો હોય તો એ હાવ વિવાહ વગરના જ રહીએ કે ને.
રહીએ. શેટો પલો હોય તો જઈએ જ નહીં અમે. તો પછી એકાદું જી આવે એક બે મોટરસાયકલ લઈને.
એટલે હા, ઘેર રહેવું પડે, એમાં કઈ હાલે નહીં ને. હાલો આવી જાઓ, વાતું દુખીએ નહીં.
હા, બાકી અમારામાં સિસ્ટમ ની તો તમે વાત જ જવા દ્યો મારા ભગવાન, હું તા કાઈ જાઉં, હું તા કાઈ જાઉં, ખોટું બોલવું.
એટલે અમે મારી વાત સાંભળ, હગાવાલા વિડિયા જોતા હોય ને તો કઈ તમે દુઃખ ન લગાડતા, આપણામાં એ રિવાજ હાલ્યો જ આવે બધાયના.
રિવાજ કાઢી નાખો મારા કલેજા આવ, ઈ રિવાજ કાઢી નાખો. તમને હકીકતની વાત કરું, અટાણે કોઈ મોઢે નો કીએ, અટાણે છે ને ખોટી હું ગવાઈ જાય, બાકી અટાણે કોઈ મોઢે નો કીએ, બાકી અટાણે છે ને કોઈને ન ગમે, ઈ બધાય વાંથી વાતું કરે. ઓયમાં ઓલા તા એટલા દી અગાઉ ઠેલો ભરીને આવી ગયા તા, મોઢે કોઈ ન કીએ પણ કીએ, વાતું બધાય કરે વાંથી.
હાલો આ તો છે ને હું જાઉં.
આવી જે માં, માં વાત સાંભળ, મારા તું જો ખાવાનું ન લઈ આવી ને તો મોવડિયાની અંદર નહીં કરવા દઉં, યાદ રહી ગયા.
હા એ હા.
મોવડિયાની અંદર નહીં કરવા દઉં હો. Bye bye, Tata. હાલો મિત્રો, તો વાગી ગયા 12:30 ને મારી માને ગયા ને પછી હું પાડીને પીવરાવાનું ભૂલી ગઈ હતી, તો મેં જો પાડીને આઘડી સેટ પીવરાવી. આ માઇક ને છે ને પેલો તો આ ભભો હાથમાં લેવાય જોઈએ, આઘડી પીવરાવી, આખોય પી ગઈ, આખોય આખોય પી ગઈ, તો હક નથી થતું ક્યાંય. લે લે ભગવાન, જોઈ લ્યો આનો ઉપાડો, જોઈ લ્યો તમે મિત્રો. હા, આમ ન હોય ભૂરી, હાલી હાલી હું નીકળી, પછી પીધા રાખવાનું હોય કઈ, પછી થઈ જાય ફાંદો મોટો. બે સાની મુની લઈ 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 મૂકો, હાલ ચડી જા માથે મારે. એમ નહીં, એમ નહીં, અહીંથી લઈ લઈ, અહીં પડ્યો, લઈ લઈ, આગળ ચડી ગયો, ચડી જા માથે, ચડી જા. હા, હંબો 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 હંબો. એ આમાં કઈ ના, હાલી કાવ નીકળી ક્યાં, આમાં પૂરું થઈ ગયું, પૂરું. બસ હાલો, પૂરું પૂરું. હાલો મિત્રો, ઘેર વહી જાવ, નકર મને હક નહીં દે. ને જોઈ લ્યો બાકી બધા મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવે ને ઊભા. હાલો મિત્રો, વાગી ગયા છે સાંજના 6:30 ને આપણા મમ્મી આવી ગયા છે, જોઈ લ્યો તમે. ક્યાં ગઈ? હા, અહીં આવી ને એક તો અહીં બધાને દેખાડું ને ગુમરા મારે પાછી ત્યાં. હા
હા, હું આવતી રહી અને આવીને પેલા તો જો ભાઈ બધી ભેહુંને બદલાવ્યું અને નીતિન થોડોક મોડો આવ્યો.
હા.
ને હેઠું કંઈક હતું, જોતી હતી હું.
ઓ, ઈ તો ઓલું છે, કીડિયું નીકળ્યું છે. પછી હજી છે ને મારે નાખવાના છે વાહિંદા.
હાલ કપડી.
અને શાક કેવાનું છે?
ચેક તું કરીને ગઈ નહીં વાનું. અરે આઈ છે, કપડી લે, કપડી લે, આઈ છે.
હાલો મિત્રો, તો આપણે હવે એક બે પાડીઓને પીવરાવાની બાકી છે અને ગાયને પીવરાવાની બાકી છે. એમાં શું છે, અમે સવારે મા દીકરો બે નીકળ્યા ને તો અમે બધા એને વેલા પાણીએ કર્યા હતા, એટલે બધા બિસાડા તરી હાસે, એટલે બધાયને ભીહુને પાઈ પાઈ ને બધીને બાંધી દીધી. ને હવે જા આ બધા. બાકી જો તમને હું વાત કરું ને તો મને તો છે ને હા બોલો હાર્ટ એટેક જેવું થાય છે વાહિદા વાહિદા જોઉં ને તો. આજ ભીહું એટલા માદણા કર્યા કે કઈ મને ખબર જ નથી પડતી આ ભીહુની, કારણ કે આજ કોઈ પોદરા બોદરા કોઈ ઉહડ્યા નથી. જો હું નીતિન મા દીકરો હોય ને, નીતિન તો હાસે અટતોય નથી પોદરા ઉહડવાનું. હું હોય ને તો પોદરા આખા કર્યા રાખું. અને તમે જોતા ખરી મિત્રો, મારો તો હાવ આમાં એની વાત જવા દો. જો તમને હું આમ જ બતાડતી જાઉં, જોઈ લ્યો તમે, જોઈ લ્યો મિત્રો તમે. હા, રમસાણું બોલે મિત્રો, જોઉં તમે. હાલો, તારે પાણી પીવું ને? આગળ તને પીવરાવી દઉં હો. ને કૃષ્ણા બેઠીસ ટીલુ પાસે. ટીલુ ને કીધું ખાડો પડી ગયો હો, ભૂખો થયો લાગે.
મારો ટીલો છે હો, હા, નામ ન લેવું.
હાલો મિત્રો, તો હું ઓલા બધા ઘટા હેને પાણી કરી લઉં અને બાકી વાહિદા નાખવાના છે. અને નીતિન ભીહુનું ખાણ કરે ને ફૂલગરતા વેલા મોડા આવી છે દુકાનેથી. જો પાવરા ભરાય હાઈ. હવે તારે ઊભું થવાનું શું લેવું બેન?
આ મને ના પાડે.
એ ના નો પાડે, હાલ ઊભી થઈ જા મારી દીકરીને, મને વાહિદા નાખવા લાગ વેલેરી.
મને કોઈ છે ને ઘરનું હા નથી પાડતું, બાકી હું રાતે ભેગો હું રહું આને.
એ તારો હગો ખૂબ. તું તો હાલી કામ નીકળી, કઈ ભેગા હુવરાવાતા હે ઢોરને?
મારો ટીલિયો છે હો, હા, માણસ છે માણસ, ઢોર નો કહેતા કોઈ.
એવું છે.
માણસ જેટલું સમજે ઈ ખબર હે તમને?
હાલો મિત્રો, તો હવે ગાયને પાણી કરી લઈ કેનીએ કેનીએ. હાલો મંડો પીવા. હાલો ભાઈ, કિસુએ પકડ્યું. હું આ જના હિંગડાની બીક લાગે બાપી. જોતા ખરી કિસુ, હિંગડાની બીક લાગે.
એ માઇક તમારી પાસે છે? હે છોકરી, એ માઇક તમારા પાસે છે ને? આ તરહી જોતે ખરે મરી રહ્યા હો તરહી બધા. નાના હિંગડા બહુ મોટા હે ને, એટલે હા બીક લાગે બાપી. પોપિયા દેખાય જતા ખરી, એને કઈ આ પોપિયામાં એને કઈ શું વાંધો હતી? આવા ઝીણકા ઝીણકા જ પોપિયા થાય છે. કે આમાં પાણી ઘટે, પાણી તો વારે ફેરે પીવરાવી, તોય પણ કેમ પોપિયા ઝીણકા ઝીણકા છે. આ એક દી ઓલા જનાવર નીકળ્યા હતા ને, એ જગ્યા છે હો મિત્રોને કઈ. કીધું લકીને પાણી મૂક્યું તું બપોરે? મુકાય ને?
મને બીક લાગે.
કાં બીક લાગે? આ ધીરે ધીરે કરીને હેવા કરી લેવાય એને. પાણી મુકાય બિચારાના, તણ તડકા ને ગરમી ને કેવી છે. નાના ચોથું કેન્યુ છે તો હજી ધરાણી નથી. નીતિન જો કેન્યા લઈને આવી ગયો ભીહું દોવા. હાલો ભાઈ, ઓલી ગાય ને ધરાતી નીતિન મુય. કામ તી કર્યું હવારે આમાં પીવરાવ્યા કે કામ બધાયને?
કોની નીતિન?
તો અહીંયા હું વેલા પાઈ દીધા ને, ઈ નડ્યું હે. હાલો મંડો પીવા. પાછી આની બાપી બીક બહુ લાગે છે. સારું, હાલો તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ. જો તમને ગમે ને તો લાઈક કરી દીજો, શેર કરી દીજો ને ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ને આવજો બધાય. રામે રામ.